નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની નવી કલેક્ટર કચેરી ખાતે Gujarat પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં ડીડીઓ, મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. Gujarat પ્રવાસન વિભાગના સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન થયું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. Vadodara શહેર જિલ્લામાં હેરિટેજ કામોની સમીક્ષા. Vadodara શહેર જિલ્લામાં આવતા તમામ જે હેરિટેજ કામો છે તેમની સમીક્ષા પણ કરવામાં આવી.
આજરોજ માન્ય સચિવ શ્રી પ્રવાસન વિભાગ દ્વારા Vadodara જિલ્લાના વિવિધ જે પ્રવાસન સ્થળો અંતર્ગત જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એમનું શું સ્ટેટસ છે અને એમાં આગળ જે પણ કોઈ ઇસ્યુ હોય તો એને કઈ રીતે રિઝોલ્વ કરી શકાય એના માટેની બેઠક યોજવામાં આવી હતી અને સાથે જે કોર્પોરેશનને લગતા પણ જે પ્રોજેક્ટ છે એનું રિવ્યૂ કરવામાં આવ્યું હતું. Thank you.
ખાસ કરીને કયા પ્રકારની જે અપેક્ષા કરવામાં પ્રવાસનને લઈને?
એટલે કયા પ્રોજેક્ટ અત્યારે કયા લેવલ પર છે, એનું સ્ટેટસ શું છે અને એમાં સરકાર તરફથી કે ડિસ્ટ્રિક્ટ તરફથી આગળ કયા પગલાં લેવાના થાય છે એના વિશેની માહિતી આપો.